અમાસનો ઘટતો જશે, અંધકાર અમાસનો ઘટતો જશે. ભાનુબેન.
આપણા જે લાભાર્થી છે, જે બાળકો છે, સાથે સાથે કિશોરીઓ અને સગર્ભા માતાઓ, એમના માટે થઈને સરકારશ્રી દ્વારા પોષણયુક્ત આહાર પણ આપવામાં આવે છે. બાલ શક્તિ, પૂર્ણાશક્તિ અને માતૃશક્તિ, જે આપણા બાળકો માટે, આપણી કિશોરીઓ માટે અને સગર્ભા માતાઓ માટે આ આહાર, જે આહાર આપવામાં આવે છે એ ખૂબ પોષણયુક્ત આહાર આપવામાં આવે છે. તજજ્ઞોની ટીમ દ્વારા સાથે મળી નક્કી કરી અને આ ટીએચઆર બનાવવામાં આવે છે અને જે કોઈ લાભાર્થી છે એ લાભાર્થી સુધી પહોંચાડવામાં આવે છે. અને બાળક જ્યાં સુધી પેટ ભરતું હોય ત્યારથી લઈને એક હજાર દિવસ સુધી આપણે માતાની ખૂબ કાળજી રાખીએ. આમ બાળક અને માતાની જો આપણે બરાબર કાળજી રાખીશું તો સુપોષિત ગુજરાત બનાવવામાં આપણે બધા જ સાથે મળીને જો મહેનત કરીશું તો આપણને ધાર્યું પરિણામ મળશે.